ચોમાસાની વિદાય બાદ અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડો ખેત જણસોથી ઉભરાઈ ગયા છે અને મગફળીના મબલક આવક અમરેલી, સાવરકુંડલા, બાબરા સહિતના માર્કેટિંગ યાર્ડમાં થઈ રહી છે. ત્યારે હાલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની પચાસ હજાર મણ જેટલી આવક નોંધાઈ રહી હોય ત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવો ન મળવાનો વસવસો વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે એક તરફ સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળી ખરીદી શરૂ કરવાની વાત કરવામાં આવે છે, પરંતુ દિવાળીના તહેવારો નજીક હોવાથી ખેડૂતોને ના છૂટકે મગફળી ખુલ્લી બજારમાં વેચવાની મજબૂરી વચ્ચે ખેડૂતો ઓછા ભાવે વેચવાથી પીસાઈ રહ્યા છે ને ત્યારે શું યાર્ડમાં મગફળીની આવક અને ખેડૂતોને શું મળે છે તે ભાવ, તેના પર ગુજરાત ફર્સ્ટે એક રિયાલિટી ચેક બહાર પાડ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. અમરેલી, બાબરા અને સાવરકુંડલાની માર્કેટિંગ યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં મગફળી જ મગફળીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે એક તરફ દિવાળીના દિવસો નજીક આવી રહ્યા છે અને ખેડૂતોને પોતાની ખેત જણસો વેચીને નવા જૂની કરવાનું હોય છે અને સાથે મજૂરો અને ભાગીદારોને દિવાળી પર પૈસા પણ આપવાના હોય છે. ત્યારે જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ગામડેથી ખેડૂતો મગફળી લઈને યાર્ડમાં પહોંચે છે અને જાહેર હરાજીમાં ખેડૂતોને સારી મગફળી હોવા છતાં પણ પૂરતો અને પોષણક્ષમ ભાવો ન મળવાથી ખેડૂતોએ Navajivan News સમક્ષ હૈયાફાટ રુદન કરીને પોતાનું આક્રોશ ઠાલવ્યો છે. ત્યારે બાઢડાના નરેશ વિરાણી જે ખેડૂત છે તે શું કહી રહ્યા છે અને બકુલ જયાણી જે સાવરકુંડલાના ખેડૂત છે તેમનું શું કહેવું છે, આપણે પહેલા તેમને સાંભળી લઈએ.
શું અને મગફળી લઈને આવ્યા, કેમ ભાવ કેવા આવે છે?
મારું નામ બકુલભાઈ રોજીભાઈ જાણી, સાવરકુંડલા ગામ. અને અમે મગફળીના ભાવ અત્યારે છસો થી માંડીને એક હજાર સુધી જાય છે, બરોબર છે. અને અમારો માલ બહુ સારો છે, તો એ હજાર રૂપિયાની આસપાસ જ આવ્યો છે. નો છૂટકે અમારે માલ વેચવો પડ્યો છે, કારણ કે ટેકાના ભાવમાં ખરીદી કરતા નથી અત્યારે. એટલા માટે ટેકામાં અમે ઓનલાઈન કરાવેલું છે, પણ અત્યારે ખરીદી કરતા નથી. ભાગ્યને પૈસા દેવાનું અમારે માલ વેચવો પડે એમ છે, બરોબર છે. એટલે એની છૂટકે અમારે માલ દેવો જ પડે એમ છે.
સ્થિતિ કેવી ખેડૂતની આમ?
સ્થિતિ અત્યારે બહુ પરિસ્થિતિ બહુ સારી નથી, બહુ ખરાબ છે અત્યારે ખેડૂતની.
મગફળીના
મારું નામ નરેશભાઈ બાવસિંહભાઈ વિરાણી, ગામ બાઢડા. હું અત્યારે શીંગ લઈને આવ્યો છું, પણ શીંગની સ્થિતિ બહુ ખરાબ છે. ભાવ પૂરતા મળતા નથી. છસોથી સાતસો રૂપિયામાં શીંગ જાય છે અને આ પાછોતરા વરસાદને કારણે બધાને શીંગ બગાડ બહુ થયો છે, એટલે ખેડૂતને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે અત્યારે.
ખેડૂત સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, પણ હજી સિંગ ખરીદતી નથી સરકાર. અને આ એક વાર મોંઘવારી બીજી પ્રમાણે આ ભાવ સિંગનો કાંઈ ન કહેવાય. અત્યારે આ ખર્ચા જ એટલા લાગે, મજૂરી એટલી મોંઘી, કે કોઈ રાતને દી ઉજાગરા કર્યા હોય આ રોજ ભૂંડ વાહે, અને ભાવ તો પૂરતો મળવો જોઈએ ને. અત્યારે એના દિવાળીની સિઝન એટલે ખેડૂતને કોઈ પણ છૂટકે માલ વેચવો પડે, પૈસાની જરૂર હોય, બધા ભાગ્યાને મજૂરોને દેવાના હોય, ભડિયાવાળાને દેવાના હોય, એ પ્રમાણે ભાવ નથી એટલે આ ખેડૂતને ચારસો થી પાંચસો રૂપિયાની નુકસાની સહન કરવાનો વારો આવ્યો.
તો આ હતા બાઢડાના અને સાવરકુંડલાના ખેડૂતો, જેમને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. પોતાની જે મગફળી વેચવા આવ્યા હતા તેનો પૂરતો ના ભાવ મળતા તેઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે અમરેલી જિલ્લામાં ઓણસાલ મગફળીનું બમ્પર ઉત્પાદન પણ આવ્યું છે ને અવિરત વરસાદે મગફળીને નુકસાન પણ ઘણું પહોંચાડ્યું હતું. ત્યારે ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવવાની અનુભૂતિ વચ્ચે સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી એક હજાર ચારસો ને પચાસમાં ખરીદી કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના રજીસ્ટ્રેશન પણ થઈ ગયા હતા. પરંતુ દિવાળીના તહેવારો પર ખેડૂતોની ટેકાના ભાવની મગફળી ખરીદી શરૂ ન કરાતા છસોથી લઈને હજારની આસપાસના ભાવો મળી રહ્યા છે અને ખેડૂતો દિવસ રાત એક કરીને ઉજાગરા કરવા છતાં પણ ખેડૂતોને પોતાની મગફળીના યોગ્ય ભાવો ન મળવાથી સરકારના ટેકાના ખરીદી પ્રક્રિયા હજુ શરૂ ન કરતા ના છૂટકે હવે ખેડૂતો પાંચસોથી લઈને છસો સુધીના ઓછા ભાવે મગફળી વેચી રહ્યા છે. એ વાસ્તવિકતા છે કે ત્યારે જિલ્લાના પચાસ હજાર મણ મગફળીની આવક થતી હોવાનું યાર્ડમાં સેક્રેટરી મુકેશ ત્રિવેદીએ જણાવ્યું હતું. ત્યારે મુકેશ ત્રિવેદી આ અંગે શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
હાલમાં અમરેલી જિલ્લાના જે મગફળીની આવક છે, શું ભાવ આવે છે અને અમરેલી, બાબરા, સાવરકુંડલામાં કેટલી મગફળીની આવક છે?
Savarkundla market yard, Amreli market yard, Babra market yard ત્રણેય યાર્ડ ભેગા થઈને પચાસ હજાર મણ જેવી સિંગ અત્યારે આવે છે. અને દિવસે દિવસે હવે વરસાદની વાતાવરણ જતું રહ્યું હોવાથી આવક વધવામાં છે. આજે સાવરકુંડલા યાર્ડમાં સત્તર હજાર મણ સિંગની આવક છે, સત્તરથી અઢાર હજાર મણ. ભાવ પણ સાતસો ને એકાવનથી માંડીને બારસો સુધીના છે. એવરેજ બધો આઠસોથી નવસો રૂપિયાનો ભાવ રહે છે અને આવક ખૂબ સારી છે.
તો આ હતા મુકેશ ત્રિવેદી, જે માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલાના સેક્રેટરી છે, જે માર્કેટિંગ યાર્ડ સાવરકુંડલાના સેક્રેટરી છે, જેમને કહ્યું કે અમારા યાર્ડમાં પચાસ હજારથી વધુ મણના મગફળીના પાક છે. ત્યારે એક તરફ સરકાર દ્વારા મોટા ઉપાડે જાહેરાત કરી દેવામાં આવે છે કે ખેડૂતોને એક હજાર ચારસો ને પચાસ જેવા ટેકાના ભાવ જાહેર કરીને ખેડૂતોને રાજી કરી દીધા, પણ દિવાળી આવી ગઈ છતાં પણ ટેકાના ભાવને મગફળી ખરીદી શરૂ કરવામાં આવી નથી અને ખેડૂતોની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થઈ ગઈ છે અને છૂટકે હવે ઓછા ભાવે મગફળી વેચવાની મજબૂરી આવી ગઈ છે. ખેડૂતોના રાતા પાણીએ રડાવી રહ્યા છે અને તેમ છતાં પણ તહેવારો પર મગફળી વેચી રહ્યા છે, તે વાસ્તવિકતા છે. ત્યારે આપનું આ સરકાર દ્વારા જે ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવી હતી અને પરંતુ છેલ્લે ખેડૂતોને રાતા પાણીએ રોવડાઈ દીધા છે અને તે ખરીદવામાં આવ્યા નથી, તે અંગે આપનું શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.